मैंने वचन दिया भारत माँ को, वचन दिया भारत माँ को, तेरा शीश नहीं झुकने दूंगा।
सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा, ये देश नहीं मिटने दूंगा, ये देश नहीं
झुकने दूंगा।
મારું નામ ડૉક્ટર કાર્તિક દિનોત્રા છે અને અમે લોકો આજે નડિયાદમાં જે ડેન્ટિસ્ટ એસોસિએશન છે એમાંથી આ રેલી કાઢી છે. જે કંઈ પણ થયું છે કોલકાતામાં એ અમાનવીય છે અને અસ્વીકાર્ય છે. અ, હું ખાલી બધાને એટલું જ કહેવા માગીશ કે અગર આવીને આવી ઘટના જો વારે વારે બનતી રહેશે તો કદાચ માણસનો માણસ પરથી જ ભરોસો ઉઠી જશે અને રોબોટ્સ થઈ જશું આપણે, I guess. વધારે નહીં કહેવા માગું. આ બધું જે કંઈ પણ થઈ રહ્યું છે અગેન અમાનવીય અને અસ્વીકાર્ય છે. કાયદા વ્યવસ્થા અને સરકારશ્રીને બસ એટલી જ વિનંતી કરીશું કે આ વસ્તુનો બહુ જ જલ્દીથી ચુકાદો આવે અને ફ્યુચરમાં ડૉક્ટર્સ માટે કે કોઈ પણ સામાન્ય નાગરિક માટે પણ આ દેશમાં સુરક્ષિત રીતે રહેવા માટે પૂરતા પગલાં લેવામાં આવે.